પોરબંદર શહેરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું. શહેરના પાલાના ચોક વિસ્તારમાં ઉપસ્થિત નગરજનોને સરકારની કલ્યાણકારી યોજનાની માહિતી આપવામાં આવી, તેમજ સહાય કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
લાભાર્થીઓએ પોતાના આયુષ્યમાન કાર્ડ હોય કે આવાસ યોજનાનું હોય કે પૌષ્ટિક આહાર હોય, એ સૌ અહીંયા ટેબલો મૂકી અને બધા લાભાર્થીઓએ પોતાના ફોર્મ ભરીને રજિસ્ટ્રેશન કરાવેલું છે. આ સરકારશ્રીની યોજના દ્વારા કે છેવાડાના લોકો સુધી જે સરકારશ્રીની યોજનાઓ છે એની માહિતી મળે અને એનું અપડેટ કરી અને એ લોકોને અહીંયા અમે લોકો લાભ અપાવી શકીએ.
સરકારશ્રી દ્વારા એ સ્વનિધિ યોજના બહાર પાડવામાં આવી ને એ યોજનાની તેથી મેં પ્રથમ દસ હજારની લોન લીધી, મળી. દસ હજારની લોનમાંથી મેં મારો ધંધો ફરી પાછો ચાલુ કર્યો. ત્યારબાદ મને દસ હજારની પૂરી લોન કરી એટલે વીસ હજારની મળી. વીસ હજાર પછી પચાસ હજારની લોન મને આપવામાં આવી ને ત્યારબાદ પછી મારો ધંધો ફરી ચાલુ થયો. તેથી હું સરકારશ્રી, નગરપાલિકા દ્વારાનો ખૂબ ખૂબ આભાર માનું છું.